ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમના 15 દરવાજા ખોલવામાં આવ્યા છે. ડેમમાંથી 3.86 લાખ ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું છે. નર્મદા ડેમની સપાટી 131.92 મીટર સુધી પહોંચી હતી, જે તેની સર્વોચ્ચ સપાટી 138.68 મીટરથી માત્ર 6.76 મીટર દૂર છે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદને કારણે સરદાર સરોવરમાં પાણીની ભારે આવક શરૂ થતા ડેમ પ્રશાસને દરવાજા ખોલવાની ફરજ પડી હતી. ઉપરવાસમાંથી પાણીનો પ્રવાહ આજે શુક્રવારે વધતા બપોરથી ડેમના 15 દરવાજા 3.80 મીટરથી ખોલી નાખવામાં આવ્યા છે. જળાશયમાં જળસંગ્રહ 80%ને પાર કરી ગયો છે. નર્મદા ડેમમાંથી મોટા પ્રમાણમાં પાણી છોડવામાં આવતા વડોદરા, નર્મદા અને ભરૂચ જિલ્લાના કાંઠાના ગામોને સાવચેત કરવામાં આવ્યા છે. ભરૂચ જિલ્લા પ્રશાસનને કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ રહેવા સૂચના જારી કરી છે. ભરૂચના ગોલ્ડન બ્રિજ ખાતે નર્મદા નદીની જળસપાટી 13 ફૂટ નોંધાઈ હતી. ગોલ્ડન બ્રિજે નદીનું વોર્નિંગ લેવલ 22 ફૂટ અને ભયજનક સપાટી 24 ફૂટ રહેલી છે. ડેમ સત્તાધીશો સાથે વડોદરા, ભરૂચ અને નર્મદા જિલ્લાનું વહીવટીતંત્ર સ્થિતિ પર સતત નજર રાખી રહ્યું છે. ગ્રામજનો, માછીમારો અને લોકોને નદીમાં પ્રવેશ ન કરવા તેમજ નદી કિનારે ન જવા સૂચન કરવામાં આવ્યું છે.